Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું doctor Deeptiba Gohil, Assistant Professor in Political Science, આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, રાજ્યશાસ્ત્ર વિષય અંતર્ગત ટીવાયબીએમાં paper number six P S C M six આધુનિક ભારતીય રાજનૈતિક વિચારધારાઓ અંતર્ગત આજે હું મહાદેવ ગોવિંદ રાનડે એકમ નંબર પાંચની ચર્ચા અને સમજૂતી આપની સાથે હું શેર કરીશ. આ એકમની સમગ્ર રૂપરેખા આ પ્રકારની રહેશે. સૌપ્રથમ તો એના ઉદ્દેશ્ય, પ્રસ્તાવના, મહાદેવ ગોવિંદ રાનડેના વિચારો, સારાંશરૂપ બાબત અને છેલ્લે હું તમને કેટલાક સ્વાધ્યાય આપીશ, જેનો તમારી અનુકૂળતાના સમયે તમે પ્રેક્ટિસ કરીને આન્સર લખી શકશો. આ એકમ સમજાવવાનો મારો મુખ્ય ઉદ્દેશ્ય છે કે તમે મહાદેવ ગોવિંદ રાનડેના સમાજ સુધારા અને ધાર્મિક સુધારા અંગેના વિચારો વિગતવાર સમજશો. તો સૌપ્રથમ આપણે રાનડેના વિચારો સમજીએ તો એની પૂર્વ ભૂમિકા સમજવી જરૂરી છે. એની પ્રસ્તાવના અથવા તો પૂર્વ ભૂમિકા રૂપે એવું કહી શકાય કે ઓગણીસમી સદીનું ભારત સામાજિક અને રાજકીય સુધારા લાવવા મથતી જુદી જુદી વિચારધારાઓ અને ચળવળોનું સાક્ષી બન્યું છે. ભારતના પશ્ચિમ ભાગમાં સુધારાવાદી ચળવળના ન્યાયમૂર્તિ રાનડે અગ્રેસર હતા. રાનડેનો જન્મ અઢારમી જાન્યુઆરી અઢારસો બેતાલીસમાં નાસિક ખાતે રૂઢિચુસ્ત બ્રાહ્મણ પરિવારમાં, કુટુંબમાં થયો હતો. તેમનું શરૂઆતના શિક્ષણનું જો વાત કરીએ તો તેમણે કોલ્હાપુર અને તેમનું ઉચ્ચ શિક્ષણ મુંબઈમાં તેઓએ લીધું હતું. તેઓ એક તેજસ્વી વિદ્યાર્થી હતા અને તેમણે બીએ અને એલએલબીની ડિગ્રીઓ પ્રાપ્ત કરી હતી.
તેઓ બોમ્બે જ્યુડિશિયલ સર્વિસમાં પણ જોડાયા અને પાછળથી પછીના સમયગાળામાં તેઓ મુંબઈ હાઈકોર્ટમાં ન્યાયમૂર્તિ તરીકે પણ ફરજ બજાવી. પૂનાની સાર્વજનિક સભા હોય કે પ્રાર્થના સમાજ હોય, ઇન્ડિયન સોશિયલ કોન્ફરન્સ અને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ વગેરે સંસ્થાઓમાં કામ કરીને તેમણે મહારાષ્ટ્રના જાહેર પ્રગતિશીલ બનાવવામાં મહત્વનો ભાગ તેમણે ભજવ્યો હતો. પોતાના હકો વિશે લોકોમાં જાગૃતિ આવે એ માટે તેમણે ઘણા બધા પુસ્તકો, લેખો, વ્યાખ્યાનો લખ્યા હતા અને આપ્યા હતા. એ અંગેના નિવેદનો તેમણે તૈયાર કર્યા હતા. આ બધી પ્રવૃત્તિઓ દ્વારા રાજા રામમોહન રાયના સંદેશને આગળ લઈ જવાનો પુરુષાર્થ કર્યો. તેમણે રોયના ઘણા વિચારો મઠાર્યા અને જણાવ્યું કે સામાજિક, ધાર્મિક, રાજકીય અને આર્થિક સુધારાઓ એકબીજા સાથે સંબંધિત છે. તેઓ સર્વગ્રાહી અને સંપૂર્ણ સુધારાના હિમાયતી હતા. ન્યાય, સમાનતા અને સ્વતંત્રતા ઉપર આધારિત મુક્ત લોકશાહી સમાજની ભારતમાં સ્થાપના થાય એ તેમનો ઉદ્દેશ્ય હતો. હવે આપણે ન્યાયમૂર્તિ એવા મહાદેવ ગોવિંદ રાનડેના સામાજિક અને ધાર્મિક વિચારો સમજવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ આપણે સમજીશું રાનડેના ધાર્મિક વિચારો. રાનડેને ધર્મમાં ખૂબ જ ઊંડી શ્રદ્ધા હતી, એટલે એક પ્રકારે તેઓ એક ધાર્મિક મનુષ્ય હતા એવું કહી શકીએ. હિન્દુઓનું મોટા પ્રમાણમાં જે અધઃપતન થયું છે એમ તેઓ માનતા હતા અને તેથી તેઓ પાયાના સુધારાઓ કરવા ઈચ્છતા હતા. ધાર્મિક માન્યતાઓ અને તેના વ્યવહારમાં જે અમુક પ્રકારની જે વિકૃતિઓ આવી હતી એનાથી હિન્દુ ધર્મની અધોગતિ થઈ છે અને એથી તેમણે સુધારા માટેના હિમાયતી તરીકે પ્રયત્ન શરૂ કર્યા હતા. તેમણે હિન્દુના ધાર્મિક રિવાજોની પણ ટીકાઓ કરી છે.
ભારતીય સંસ્કૃતિ અને ધર્મના તેઓ મોટા પ્રશંસક હતા. આમ છતાં કેટલીક એવી હિન્દુ માન્યતાઓ અને રિવાજોના તેઓ આકરા ટીકાકાર હતા. હિન્દુ ધર્મની પુનઃ સુધારણા એ એમનું ધ્યેય હતું અને આથી તેઓ ધર્માંતર કે અન્ય કોઈ સંપ્રદાયની સ્થાપનામાં માનતા ન હતા. હિન્દુ ધર્મની પાયાની ફિલોસોફીમાં કશો જ એવો દુર્ગુણ નથી એમ તેઓ માનતા હતા. સમયાંતરે ધર્મમાં જે કેટલાક રિવાજો અને ખોટી માન્યતાઓ દાખલ થયા તો એ દૂષણો અને વિકૃતિઓથી તેઓ હિન્દુ ધર્મને મુક્ત કરવા ઈચ્છતા હતા. હિન્દુ ધર્મના આચારોના હાર્દને બદલે માત્ર શાબ્દિક રીતે વળગી રહેવાના વલણ સામે તેમને સખત નારાજગી હતી અને તેઓ બહુ દેવ દેવીઓની પૂજાના વિરોધી હતા. તેઓ એક ઈશ્વરના અસ્તિત્વમાં શ્રદ્ધા ધરાવતા હતા. તેમની દ્રષ્ટિએ બહુ દેવદેવીઓમાં, એટલે કે ઘણા બધા દેવદેવીઓમાં શ્રદ્ધા ધરાવવાથી વહેમો અને કુરિવાજોને પ્રોત્સાહન મળે છે અને જે મૂર્તિ પૂજાને જન્મ આપે છે. એટલે અનેક દેવદેવીઓના મંદિરો ધાર્મિક રૂઢિચુસ્તતા અને સ્થાપિત હિતોના કેન્દ્રો બને છે તેવું તેઓ માનતા હતા. મૂર્તિ પૂજા ધાર્મિક સત્તાવાળાઓના હાથમાં મજબૂત કરે છે અને પૂજારી પંડિતોના વર્ગને જન્મ આપે છે. અને આ બધા કારણે સામાન્ય લોકો સાચા ધાર્મિક અને દાર્શનિક ખ્યાલોથી સાવ અજાણ રહે છે. આથી એમની દ્રષ્ટિએ હિન્દુ ધર્મ પરંપરામાં અંદરથી જ સુધારાઓ કરવાની તાકીદ જરૂરિયાત તેમને લાગી હતી. રાનડે હિન્દુ ધર્મને વિકૃત ભ્રષ્ટ આચારોથી મુક્ત કરવા તેઓ ઈચ્છતા હતા અને એ હેતુ માટે જ તેમણે કેટલાક મિત્રોની સાથે મળીને પ્રાર્થના સમાજની સ્થાપના કરી હતી. તેમનું આસ્તિકતાનું તત્વજ્ઞાન જો સમજીએ તો રાનડે એક ઈશ્વરના અસ્તિત્વમાં શ્રદ્ધા ધરાવતા હતા અને આથી જ તેઓ એકેશ્વરવાદી હતા.
ફિલોસોફી ઓફ ઇન્ડિયન થીઝમ નામના પુસ્તકમાં તેમણે વિશ્વનું, સમગ્ર વિશ્વનું આસ્તિકવાદી અર્થઘટન રજૂ કર્યું અને ભૌતિકવાદ અને અજ્ઞેયવાદ વિરોધી વિચારો તેમણે રજૂ કર્યા. તેમણે એવો વિચાર રજૂ કર્યો કે માનવ આત્મા, પ્રકૃતિ અને ઈશ્વર અસ્તિત્વ વિભાજિત છે. તમામ વિચાર પ્રવાહોનો સ્ત્રોત માત્ર ઈશ્વર જ છે. માનવ મન ઈશ્વરનો આશરો લે છે, કારણ કે મનુષ્ય અને પ્રકૃતિને સાધનાર પરમતત્વ એ ઈશ્વર છે તેવું તેઓ માનતા હતા. શાણપણ અથવા તો વિવેક, સૌંદર્ય અને શક્તિ એ સૌનું મૂળ ઈશ્વરમાં તેઓ માનતા હતા. સંસ્કૃતિના વિકાસના જુદા જુદા તબક્કાઓ દરમિયાન મનુષ્યે ઈશ્વરને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અનેક દેવદેવીઓમાં માનવું અને તેની મૂર્તિ પૂજા એ આખા જ પ્રક્રિયાના તબક્કાઓ છે. વિજ્ઞાનમાં થયેલ પ્રગતિ અને જ્ઞાન જ્ઞાનમાં થયેલ વૃદ્ધિને કારણે મનુષ્યએ પરમતત્વના કેટલાક પાસાઓને સમજવા શક્તિમાન થઈ શકે એવી તેમણે આશા વ્યક્ત કરી હતી. તેમની દ્રષ્ટિએ પરમતત્વ દરેકમાં રહેલું છે. એ વિશ્વમાં વ્યવસ્થા અને હેતુ પૂરા પાડે છે. એના થકી જ બુદ્ધિ, પ્રજ્ઞા અને સંકલ્પ સજીવતા પ્રાપ્ત કરે છે. રાનડે ઈશ્વરમાં માનતા હતા એ ખરું, પણ એ મનુષ્યને ઈશ્વરના હાથનું એક સાધન ગણતા ન હતા. મનુષ્ય પાસે સજાગ મન અને મુક્ત સંકલ્પ શક્તિ છે. મનુષ્યને અન્ય અસ્તિત્વોથી જુદા પાડતા લક્ષણો કાનૂન અને નૈતિકતાના આધારો રચે છે. દરેક મનુષ્યને અંતરાત્મા છે, ચેતના છે અને આ ચેતનાના સંદર્ભમાં વર્તનની સ્વતંત્રતા એ ધરાવે છે. એની પાસે આત્મવિકાસ અને પૂર્ણત્વ પ્રાપ્ત કરવાની ક્ષમતા છે. રાનડેની દ્રષ્ટિએ સત્ય પવિત્ર ગ્રંથો કે ધર્મશાસ્ત્રોમાં રહેલું નથી, એની તો મનુષ્ય સ્વયં ખોજ કરવાની છે એવું તેઓ માનતા હતા. મનુષ્યએ પોતાના ધ્યેયની અને બીજા મનુષ્યો સાથેના સંબંધોની ખોજ સ્વયં કરવાની રહેશે.
તેમના આસ્તિકવાદી તત્વજ્ઞાનનો કેન્દ્રસ્થ વિચાર જો કોઈ હોય તો તે નીતિમત્તા છે, કારણ કે આ નૈતિકતા કંઈ શાશ્વત નથી, પણ જુદા જુદા સમયને અંતરે એનું આકલન કરતા રહેવાનું છે. રાનડે આદિ શંકરાચાર્યના અદ્વૈતવાદમાં માનતા ન હતા, કારણ કે તેમની દ્રષ્ટિએ ઈશ્વર મનુષ્ય એક નથી, દેવી ઈચ્છાને કારણે તેઓ અલગ અલગ છે. તેમની દ્રષ્ટિએ કોઈ પણ માનવ ઈશ્વર બની શકે નહીં કે એ પરમ બ્રહ્મમાં લીન થઈ ન શકે. એટલે કે આત્મા અને પરમાત્મા અથવા જીવ અને બ્રહ્મના મિલનનું આ આખું જ જે રહસ્યવાદી ધ્યેય એ આભાસ છે, કલ્પના છે. તેમની દ્રષ્ટિએ સત્ય અને નીતિ પર આધારિત પવિત્ર જીવન જીવવું એ જ મોક્ષ છે. પ્રાર્થના સમાજ અને બ્રહ્મો સમાજની એક તુલનાત્મક જો આપણે થોડીક ચર્ચા કરીએ તો રાજા રામમોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના કરી હતી અને તેમાંથી જ પ્રાર્થના સમાજની સ્થાપના કરવાની પ્રેરણા રાનડેને મળી હતી. પરંતુ રાનડેએ એ નિશ્ચય કર્યો હતો કે પ્રાર્થના સમાજ બ્રહ્મો સમાજને બધી જ બાબતોમાં અનુસરશે નહીં. હિન્દુ સમાજ અને ધર્મમાં અંદરથી પરિવર્તન થાય તેમ તેઓ ઈચ્છતા હતા. હિન્દુ ધર્મના ભાગ રહીને જ તેઓ તે સિદ્ધ કરવા ઈચ્છતા હતા. ગોવિંદ રાનડેની દ્રષ્ટિએ બ્રહ્મો સમાજે હિન્દુ ધર્મની બહાર જઈને હિન્દુ સમાજના સાતત્યમાં ખલેલ પહોંચાડી છે તેવું તેઓ માનતા હતા. હિન્દુ સમાજના રૂઢિચુસ્ત વર્તુળોમાં ત્યારે એમ માનવામાં આવતું હતું કે બ્રહ્મો સમાજ પર ખ્રિસ્તી ધર્મની અસર છે અને તેથી તેમણે સ્થાપેલ પ્રાર્થના સમાજે હિન્દુ ધર્મના સ્ત્રોતો અને આધારોમાંથી પ્રેરણા લેવાનો પ્રયાસ કર્યો. જ્ઞાનેશ્વર, નામદેવ, એકનાથ અને તુકારામ જેવા મરાઠી સંતોની લાંબી પરંપરાના તેઓ એક ભાગ છે એમ રાનડે માનતા હતા. તેમણે જણાવ્યું કે હકીકતમાં પ્રાર્થના સમાજ એ ભક્તિ ચળવળનું સાતત્ય છે.
અને આમ એમના પ્રેરણા સ્ત્રોત સ્વદેશી હતા અને એમના આચારોમાં એક પ્રકારનું તળપદાપણું હતું. આમ હોવાથી જ પ્રાર્થના સમાજ મહારાષ્ટ્રનો એક અલગ પંથ કે સંપ્રદાય ન બન્યો, પણ અંદર રહીને ધર્મમાં સુધારા કરવાનો તેણે પ્રયત્ન ચાલુ રાખ્યો. એટલે આપણે જોઈ શકીએ છીએ કે રાનડેએ એક ધાર્મિક આસ્તિક મનુષ્ય હતા. હિન્દુ ધર્મના તત્વજ્ઞાન અને તેની ધાર્મિક પરંપરા માટે તેમને ખૂબ જ આદર હતો, પણ તેઓ હિન્દુ ધર્મમાં સુધારા કરવા ઈચ્છતા હતા, જેથી એ એનું જે મૂળ જૂનું સાર તત્વ પુનઃ પ્રાપ્ત કરી શકે. ન્યાયમૂર્તિ રાનડેના સામાજિક અને રાજકીય વિચારોની આપણે ચર્ચા કરીશું વિશેષ. આધુનિક ભારતની ઘણી બધી સંસ્થાઓ અને વ્યવહારોનું આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે રાનડેના વિચારોમાં ક્યાંક એના આપણે બીજ જોઈ શકીએ છીએ. તેઓ માનવવાદી પરંપરાના ઉદારમતવાદી ચિંતક હતા અને બધા મનુષ્યોના વિકાસ અને કલ્યાણમાં તેઓ માનતા હતા. રાજકારણના આધ્યાત્મિકરણની તેમણે હિમાયત અને આપણા જીવનમાં સત્ય અને નીતિમત્તાના મહત્વ ઉપર તેમણે ભાર મૂક્યો હતો. ન્યાય, સમાનતા અને યોગ્ય વ્યવહાર પર આધારિત સમાજની સ્થાપના એ એમનું ધ્યેય હતું. એ કોઈ સિદ્ધાંત જડ વિચારોમાં માનતા ન હતા. સામાજિક અને આર્થિક વિકાસમાં રાજ્યે વિધાયક ભૂમિકા ભજવવી જોઈએ એવી દલીલો તેમણે કરી હતી. ભારતની સમન્વિત સંસ્કૃતિ અને બધા સમૂહોનું કલ્યાણ એ ભારતીય રાષ્ટ્રવાદની આધારશિલા છે એવું તેમણે પ્રસ્થાપિત કર્યું હતું. દેશના ઉદ્યોગીકરણમાં રાજ્યએ અગ્રેસર થવું જોઈએ અને આર્થિક ક્ષેત્રમાં એવી તેમણે હિમાયત કરી હતી.
રાનડેના ધાર્મિક વિચારો જોયા બાદ હવે તેના સામાજિક સુધારા અંગેના વિચારો આપણે સમજીએ. વિદ્યાર્થીઓ, રાનડેનું આ સામાજિક સુધારા વિશેનું જે ચિંતન છે, દર્શન છે, એ સર્વગ્રાહી હતું. આપણા જીવનના વિવિધ પાસાઓ જેમ કે સામાજિક, આર્થિક, ધાર્મિક, એ સૌને તે આવરી લે છે અને એટલા માટે જ તેના સમાજ સુધારા અંગેના વિચારો પણ એટલા જ સમજવા જરૂરી છે. સમાજ સુધારાની તેમની પદ્ધતિઓ, જ્ઞાતિ પ્રથા વિશેના એમના વિચારો, સ્ત્રી મુક્તિની વાત હોય કે પછી શિક્ષણ અંગેની વાત હોય, આ સમગ્ર મુદ્દાઓની ચર્ચા સામાજિક સુધારા અંતર્ગત સમજવી જરૂરી છે. સૌપ્રથમ આપણે મહાદેવ ગોવિંદ રાનડેના હિન્દુ સમાજ અંગેના વિચારો અને એની ટીકાની આપણે વાત કરીશું. હિન્દુ સમાજમાં પ્રવર્ત પ્રવર્તતા તમામ દૂષણો હિન્દુ ધર્મની વિકૃતિ કે ખોટી સમજણમાં શોધી શકાય તેમ રાનડે માનતા હતા. જ્ઞાતિ પ્રથા, અસ્પૃશ્યતા અને સ્ત્રીની ગુલામ જેવી હાલત, આ બધાને ધર્મએ ધર્મએ એક પ્રકારનું પીઠબળ પૂરું પાડ્યું છે. જ્ઞાતિ પ્રથા એ હિન્દુ સમાજનું જુદા જુદા જૂથો અને આમ જુઓ ને તો તેનું વિભાજન કર્યું છે તેવું તેઓ માનતા હતા, કારણ કે જન્મથી જ નક્કી થતા દરજ્જા પર જ્ઞાતિ પ્રથાનો આધાર રહેલો હતો અને તેથી જ તેમાં આગળ કશો જ ફેરફાર થઈ શકતો નથી. મનુષ્યની સામાજિક ગતિશીલતાનું નિર્ધારણ મનુષ્યની ગુણવત્તા નહીં બલકે જન્મ નક્કી કરે છે. હિન્દુ સમાજમાં પરિવર્તન થાય તેમ રાનડે ઈચ્છતા હતા. હિન્દુ સમાજમાં સ્વાતંત્ર્યનો જે અભાવ હતો એના તેઓ ટીકાકાર હતા. જે ધર્મસત્તાના ધારકો છે એનાથી દોરાઈ નહીં જવાની અને પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવાની મહાદેવ ગોવિંદ રાનડેએ લોકોને ભલામણ કરી હતી, તેની હિમાયત કરી હતી. તેમણે એક એવા સમાજનું નિર્માણ કરવાનો અનુરોધ કર્યો જેમાં મનુષ્ય આવા કોઈ જ્ઞાતિગત દરજ્જાઓની પરવા કર્યા વિના અને જ્ઞાતિ પ્રથાઓની જે મર્યાદાઓ છે તેમાંથી મુક્ત બનીને એકબીજાની સાથે હળીમળીને રહે.
સામાજિક સુધારાની પદ્ધતિઓ પણ તેમણે વિચારી અને રજૂ કરી. હિન્દુ સમાજમાં મૂળગામી પરિવર્તન લાવવા માટે આ સર્વગ્રાહી સુધારા કરવા જરૂરી છે અને એટલા માટે જ તેમણે સામાજિક સુધારાની હિમાયત કરી. સામાજિક સુધારાની જુદી જુદી પદ્ધતિઓ છે અને ક્રાંતિ સિવાયની બધી જ પદ્ધતિઓનો ઉપયોગ કરવો જોઈએ એમ તેઓ માનતા હતા. તેમની દૃષ્ટિએ સામાજિક સુધારાની ચાર પદ્ધતિઓ છે, જે આપણે એક પછી એક સમજીએ. પરંપરાનો ઉપયોગ કરીને સામાજિક સુધારા કરવા, ધાર્મિક ગ્રંથોની મદદ લઈને સામાજિક સુધારાનો હેતુ સિદ્ધ કરવો, લોકોની સમજ શક્તિનો, એમની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો, પ્રવર્તતા વિવિધ અનિષ્ટો, ખોટા આચાર વિચારો, વહેમો પ્રત્યે લોકોને સભાન કરવા, જાગૃત કરવા, તે પ્રત્યે તેમની સંવેદનશીલતા જગાડવી, સજાઓનો ઉપયોગ કરી સુધારાનો અમલ કરવાનો પ્રયાસ કરવો. દાખલા તરીકે સતી પ્રથા ઉપર સરકાર પ્રતિબંધ મૂકે અને એનો ભંગ કરનારને સજા કરવામાં આવે. અનિષ્ટ અમાનવીય રિવાજોમાં બળજબરીથી પરિવર્તન લાવવાનો પ્રયાસ કરવો. આમ કરવાથી જ સાતત્યનો ભંગ થાય અને સમાજ વિભાજિત થાય તેમ તેઓ માનતા હતા. ગોવિંદ રાનડેએ ક્રાંતિકારી પદ્ધતિની તરફેણ ન કરતા હતા, કારણ કે તેઓ માનતા હતા કે એનાથી ઐતિહાસિક સાતત્યનો ભંગ થાય અને એટલા માટે જ રાનડેએ પ્રથમ બે પદ્ધતિઓની ભલામણ કરી, પણ સુધારાનો અમલ કરાવવા માટે રાજ્યની સત્તાનો ઉપયોગ કરવો પડે તો તેમ કરવા સામે તેમને વાંધો ન હતો.
ભારતીય લોકો માટે વિદેશી સરકાર કાયદો ઘડે એ વિચાર સામે પણ તેમને વાંધો ન હતો. સાથે સાથે તેઓ એમ પણ માનતા હતા કે કેવળ કાયદા ઘડવાથી જ સુધારા થશે નહીં, એની સાથે લોકોની ચળવળો પણ ઉપાડવી પડશે. રાનડે ક્રાંતિવાદી હતા એમ આપણે કહી શકીએ. પુનરુત્થાનવાદી પણ એ ન હતા. તેઓ ઉત્ક્રાંતિમાં અને ધીમે ક્રમિક રીતે પરિવર્તન આવે તેવા પ્રકારની વિચારધારા ધરાવતા હતા. સ્વીકૃત જીવન પદ્ધતિમાં નવા વિચારોને સ્થાન આપીને તેમનો મેળ બેસાડીને જ આપણે દીર્ઘજીવી પ્રગતિ સિદ્ધ કરી શકીએ એ એમનો દ્રઢ અભિપ્રાય હતો. અને આ રીતે એમણે સામાજિક સુધારાઓ વિશે તેમણે પોતાનું ચિંતન રજૂ કર્યું અને સમાજના સર્વગ્રાહી વિકાસમાં તેઓ માનતા હતા. સામાજિક, ધાર્મિક એમના વિચારોનું મૂલ્યાંકન કરીએ તો એ ખરેખર ખૂબ ઊંડાણપૂર્વકના હતા એવું આપણે કહી શકીએ. વિદ્યાર્થીઓ, આ ઉપરાંત જો આપણે આગળ એનું સારાંશ આખો આપણે જો જોઈ લઈએ તો સારાંશરૂપ બાબતોમાં આપણે એવું કહી શકીએ કે ન્યાયમૂર્તિ રાનડેના સામાજિક અને રાજકીય વિચારોની આપણે જે ચર્ચા કરીએ એમાં આધુનિક ભારતની ઘણી બધી સંસ્થાઓ અને વ્યવહારોનું આપણે જ્યારે વાત કરીએ ત્યારે તેના મૂળ તેમાં આપણે જોઈ શકીએ છીએ. માનવવાદી પરંપરાના ઉદારમતવાદી ચિંતક હતા અને બધા મનુષ્યના વિકાસ અને કલ્યાણમાં તેઓ માનતા હતા. રાજકારણના આધ્યાત્મિકરણની તેમણે હિમાયત કરી અને આપણા જીવનમાં સત્ય અને નીતિમત્તાના મહત્વ ઉપર તેમણે ભાર આપ્યો હતો. અહીંયા એક મેં સ્વાધ્યાય આપેલો છે, પ્રશ્ન મૂકેલો છે, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે ઘરે બેસીને આપી શકશો અને તમને પરીક્ષાલક્ષી પણ થોડીક એક પ્રેક્ટિસ મળી રહે. મહાદેવ ગોવિંદ રાનડેના ધાર્મિક અને સામાજિક સુધારા અંગેના વિચારો સમજાવો. વિદ્યાર્થીઓ, અહીંયા એક સંદર્ભ સૂચિ પણ મેં આપેલી છે જેનો ઉપયોગ તમે કરી શકશો. આજે આપણે મહાદેવ ગોવિંદ રાનડેના આ વિચારો વિશે સમજૂતી પ્રાપ્ત કરીશું અને આવતા લેક્ચરમાં ફરી કોઈ નવા જ મુદ્દા સાથે મળીશું. ત્યાં સુધી તંદુરસ્ત સ્વાસ્થ્યની આપ સૌને શુભકામનાઓ. નમસ્કાર, ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।